નમસ્તે મિત્રો, સ્વાગત છે આપનું આજના તાજા સમાચારોની અંદર. તો ગુજરાતના દરેક સમાચાર આજના વિશે વાત કરીએ તે પહેલા મિત્રો તમને જણાવી દે, વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો, જેથી કરીને આજના દરેક સમાચાર તમને મળી જાય અને ગુજરાતના રોજના સમાચાર મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં.
તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો મોદીનો માસ્ટર પ્લાન તૈયાર. મિત્રો, 2024ની લોકસભાની ચૂંટણીને લઈને બીજેપીએ મહત્વની બેઠક યોજી છે. બેઠકમાં મિત્રો જેપી નડ્ડા અને અમિત શાહ સહિત તમામ હોદ્દેદારો ઉપસ્થિત હતા અને લોકસભા ચૂંટણી માટે બીજેપીએ એક કમિટીનું ગઠન કર્યું, જેમાં મિત્રો આવનારી લોકસભાની ચૂંટણીને લઈને વાતચીત કરવામાં આવી હતી અને આ કમિટી બીજેપીથી નારાજ નેતાઓ પર ખાસ નજર રાખશે. અને આ સાથે જ બીજેપીએ આગામી ચૂંટણી માટે નવું સૂત્ર આપ્યું છે. તીસરી બાર મોદી સરકાર અબકી બાર 400 પાર, આ સૂત્રનો ઉપયોગ મિત્રો જે છે તે કરવામાં આવ્યું છે આવનારી લોકસભાની ચૂંટણી માટે. પરંતુ મિત્રો, તમને શું લાગી રહ્યું છે, આવનારી લોકસભાની ચૂંટણીમાં શું ફરી એકવાર બીજેપીની મોદી સરકાર ત્રીજી વખત શાસનમાં આવશે કે પછી બીજી કોઈ સરકાર આવશે? તમને શું લાગી રહ્યું છે કોમેન્ટ સેક્શનમાં લખીને જરૂર જણાવી આપજો. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો 2024માં મોટો ફાયદો થશે. મિત્રો, 60 વર્ષ કે તેથી વધુ ઉંમરના નિરાધાર વૃદ્ધ લોકોને 1000 રૂપિયા, જે મિત્રો 60થી 70 વર્ષના છે તેમને 1000 રૂપિયા અને 80 વર્ષથી ઉપરના જે પણ લોકો છે વૃદ્ધો તેમને 1250 રૂપિયાની માસિક સહાય આપવામાં આવશે. વર્ષ 2024માં નિરાધાર વૃદ્ધ પેન્શન યોજના હેઠળ ચૂકવવામાં આવશે. તો મિત્રો, તમારામાંથી ઘણા લોકોને ખબર નહીં હોય પણ એક નિરાધાર વૃદ્ધ પેન્શન યોજના ચાલે છે, જેમાં દરેક વડીલોને પૈસા આપવામાં આવે છે, જેમાં ખાસ કરીને 60 વર્ષ કે તેથી વધુ ઉંમરના નિરાધાર વૃદ્ધ લોકોને 1000 રૂપિયા કે જેઓ 60થી 70 વર્ષ આસપાસના છે અને 80 વર્ષથી ઉપરના હોય તેમને મિત્રો 1250 રૂપિયાની માસિક એટલે કે દર મહિને સહાય ચૂકવવામાં આવશે આ યોજનાની અંદર. તો મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો સ્ત્રીઓને 36,000 રૂપિયાની સહાય ચૂકવવામાં આવશે. મિત્રો, કેન્દ્રએ 1 એપ્રિલથી મહિલા સન્માન બચત પત્ર યોજના શરૂ કરી છે અને આ અંતર્ગત મહિલાઓને દેશભરની પોસ્ટ ઓફિસમાં 2 વર્ષ માટે મહત્તમ 2 લાખ રૂપિયા સુધીની થાપણો પર 7.5% વ્યાજ મળશે. એટલે કે મિત્રો, 2 લાખ રૂપિયા જમા કરવા પર 2 વર્ષ બાદ તેમને લગભગ 32,000 રૂપિયાની વ્યાજ રૂપે સહાય કરવામાં આવશે અને 1 વર્ષ પછી જમા કરેલા નાણાંના 40% સૂદ ઉપાડી શકો છો. અને મહિલાઓએ ખાતું ખોલાવતી નિશાન કે ડેમો વખતે એક સામટી રકમ જમા કરાવવી પડશે. એટલે કે આ યોજનાની અંદર મિત્રો મહિલાઓને 2 લાખ રૂપિયા સુધીની થાપણો પર 7.5% દરે વ્યાજ મળશે, જેમાં મિત્રો તમે માત્ર 2 લાખ રૂપિયા 2 વર્ષ માટે જો જમા કરાવો તો તમને 32,000 રૂપિયા વ્યાજ પેટે સહાય ચૂકવવામાં આવશે. તો મિત્રો, મહિલાઓ માટે આ એક ખૂબ જ સારી યોજના છે. તો જેમની પાસે સ્ટોક હોય અથવા તો જેમને રોકાણ કરવું આ યોજનાની અંદર તેમને મિત્રો સારું એવું વ્યાજ પેટે સહાય તમે ગણી શકો અને મહિલાઓના નામે આ પૈસા પણ મળી શકે છે.
તો મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો સામાન્ય માણસને મોટી રાહત આપવામાં આવશે. મિત્રો, ત્રણ મોટા રાજ્યોની વિધાનસભા ચૂંટણીમાં શાનદાર જીતથી ભાજપ ગદગદ છે. ત્યારે હવે મિત્રો, માનવામાં આવી રહ્યું છે કે કેન્દ્ર સરકાર લોકસભા ચૂંટણીને ધ્યાનમાં રાખીને કેટલાક મોટા નિર્ણયો લઈ શકે છે. ઉદાહરણ તરીકે પીએમ કિસાન યોજનાનો હપ્તો વધારવાની જાહેરાત થવાની પૂરેપૂરી હવે સંભાવના રહેલી છે. આ રીતે મિત્રો, અનેક નિર્ણયો દ્વારા મિડલ ક્લાસને પણ ઘરની ભેટો આપવાની તૈયારીઓ થઈ રહી છે. નોંધનીય છે કે મિત્રો, ગયા 77માં સ્વાતંત્ર્ય દિવસ પર એટલે કે ગયા 15મી ઓગસ્ટ પર લાલ કિલ્લાથી રાષ્ટ્રને સંબોધિત કરતા પ્રધાનમંત્રી મોદીએ તેના સંકેતો પણ આપ્યા હતા અને સરકાર વચગાળાના બજેટમાં આ યોજનાની જાહેરાત પણ હવે આવનારા સમયમાં કરી શકે છે. મિત્રો, નોંધનીય છે કે લોકસભા ચૂંટણી પહેલા ફેબ્રુઆરી મહિનામાં નાણામંત્રી નિર્મલા સીતારામન વચગાળાનું બજેટ રજૂ કરશે અને આ બજેટમાં ચૂંટણીને ધ્યાનમાં રાખીને જાહેરાતો થવાની સંભાવના છે, કારણ કે આ બજેટ ખૂબ જ એક વધારે રોલ અદા કરશે ચૂંટણીની અંદર, કારણ કે જો બજેટ સારું હશે તો ચૂંટણીમાં ખેડૂતોના વોટ સરકારને મળશે અને જો બજેટમાં ખેડૂતોને નારાજ કરવામાં આવશે તો મિત્રો, બની શકે કે આવનારી લોકસભાની ચૂંટણીમાં ખેડૂતોના વોટ જે છે તે ભાજપ સરકારને તૂટે. માત્ર મિત્રો, આવનારું બજેટ જે છે તે ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે અને તેમાં આ પીએમ કિસાન યોજનાનો હપ્તો વધારવાની જાહેરાત થવાની પૂરેપૂરી સંભાવના રહેલી છે.
તો મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને 42,000 રૂપિયા સુધીની ભેટ મળશે. મિત્રો, જે ખેડૂતોએ આ બે યોજના જેમ કે પીએમ કિસાન યોજના અને પીએમ માનધન યોજનામાં રજીસ્ટ્રેશન કરાવેલું હશે તો તેવા દરેક ખેડૂતોના ખાતામાં વર્ષે 42,000 રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવશે અને આ ઘરે બેઠા આપવામાં આવશે. મિત્રો, સરકાર પીએમ કિસાન યોજના અંતર્ગત દર વર્ષે 6,000 રૂપિયા ખેડૂતોના ખાતામાં નાખે છે, ત્યારે કિસાન યોજનાના લાભાર્થી જો પીએમ માનધન યોજનાના પણ ફોર્મ ભરી દે તો તેમને મિત્રો 60 વર્ષની ઉંમર પછી દરેક ખેડૂતોને 36,000 રૂપિયા ઘરે બેઠા મળશે. આમ મિત્રો, આ બંને યોજનાના પૈસા જોડાઈને ટોટલ 42,000 રૂપિયા દર વર્ષે આવા ખેડૂતોને આપવામાં આવશે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ચૂંટણી દેવા માફી અંગે જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર આવ્યા છે કે ખેડૂતોના દેવા માફીને લઈને શું વાત આવી છે. ગુજરાતમાં કુલ 43 લાખ ખેડૂતો એવા છે કે જેના માથે અત્યારે દેવું છે અને આ ખેડૂતોનું દેવું એમનેમ નથી થઈ જતું. આવી કુદરતી આફતો વારંવાર આવે છે, અતિવૃષ્ટિ સર્જાઈ જાય છે અને ખેડૂતોના પાક નિષ્ફળ જાય છે અને આ વાવાઝોડા પણ મિત્રો આવી જાય છે, જેથી કરીને ખેડૂતોને ભારે એવું નુકસાન પાકોમાં જાય છે. તેમજ ખેડૂતોને નકલી બિયારણનો પણ ઘણીવાર શિકાર થતા આપણે જોયા છે. આ દરેક કારણોને કારણે ખેડૂત મિત્રોના પાકો નિષ્ફળ જતા હોય છે અને આ તમામ આફતોને કારણે ખેડૂતોના પાકને નુકસાન થાય છે. ખેડૂતોને પૂરતું વળતર પણ મળતું નથી અને સરકાર પણ પૂરતું વળતર આપતી નથી. આ તમામને લીધે મિત્રો ખેડૂતોએ લોન લેવી પડે છે અને ત્યારબાદ લોનનું વ્યાજ ઉપર વ્યાજ ચડીને આ અંગે જે છે તે મિત્રો વ્યાજ એટલું બધું વધી જાય છે કે ખેડૂત જે છે તે પૂરેપૂરો દેવામાં ધકેલાઈ જાય છે. તો મિત્રો, આ આખી પ્રોસેસ હતી કે ખેડૂતોના માથે કઈ રીતે આટલું દેવું વધતું જાય છે. પરંતુ મિત્રો, ખેડૂત મિત્રો હવે જે છે તે સરકાર પાસે એક અપીલ કરી રહી છે કે તેમને દેવામાંથી રાહત આપવામાં આવે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો પેટ્રોલ ડીઝલમાં ભાવ ઘટી શકે છે. જ્યાં મિત્રો, લોકસભાની ચૂંટણીને પહેલા જનતાને મળી શકે છે મોટી ભેટ અને મોટી રાહત. પેટ્રોલ ડીઝલના ભાવમાં મિત્રો મોટો ઘટાડો થવાની શક્યતા દેખાઈ રહી છે, જેમાં ખાસ પ્રતિ લીટર 10 રૂપિયાનો ઘટાડો થઈ શકે છે. હજુ મિત્રો કોઈ સત્તાવાર રીતે જાહેરાત તો નથી થઈ, પરંતુ પીએમઓની અંતિમ મંજૂરીની રાહ જોવાઈ રહી છે, કારણ કે લોકસભાની ચૂંટણી નજીક આવતા બની શકે કે સરકાર લોકોને એટલે કે જાહેર જનતાને પેટ્રોલ, ડીઝલ, ગેસ સિલિન્ડર આવા દરેક જરૂરી જે સામગ્રી છે તેમાં મિત્રો ભાવ ઘટાડો કરીને જનતાનું સારું કામ કરે. કરીએ તો 2000નો 16મો હપ્તો ક્યારે આવશે? મિત્રો, 15મા હપ્તાના વિતરણ બાદ લાભાર્થીઓ 16મા હપ્તાની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. મિત્રો, ખેડૂત મિત્રોને 15મો હપ્તો જે છે તે નવેમ્બર મહિનામાં દિવાળી આસપાસ મળ્યો હતો, ત્યારબાદ 16મા મહિનાની રાહ ખેડૂતો જોઈ રહ્યા છે. તમે મિત્રો જાણો છો, જે હપ્તો મળે ત્યારબાદ 4 મહિના પછી એક નવો હપ્તો આવતો હોય છે. તો નવેમ્બર મહિનામાં જે છે તે મિત્રો તમને મળ્યો હતો હપ્તો 15મો. તો હવે 16મા હપ્તા વિશે વાત કરીએ તો આ અંગે કોઈ પણ સત્તાવાર જાહેરાત નથી કરવામાં આવી, પરંતુ મીડિયાના અહેવાલો એવું સૂચવે છે કે આ 16મો હપ્તો જે છે તે મિત્રો ફેબ્રુઆરી મહિનાની આસપાસ આવી શકે અથવા તો ફેબ્રુઆરી મહિનામાં જ તમારા ખાતામાં આવી શકે. કોરોના કેસમાં થયો વધારો. મિત્રો, કોરોનાનો નવો વેરિયન્ટ રાજ્યમાં પગ પેસારો કરી રહ્યો છે. તેની અસર મિત્રો સામાન્ય છે, પણ તેની સંક્રમિત કરવાની તીવ્રતા વધારે છે. અત્યારે તો એની અસર દેખાતી નથી, પરંતુ કેસમાં લગાતાર વધારો થશે તો આવનારા સમયમાં મિત્રો ખતરાની ઘંટી વાગી શકે છે. અને મિત્રો, ગુજરાતમાં ગઈકાલે 24 કલાક દરમિયાન કોરોનાના નવા 9 કેસો નોંધાયા અને હવે એક્ટિવ કેસની સંખ્યા ગુજરાતમાં 66 થઈ ગઈ છે, જ્યારે મિત્રો 13 લોકો રિકવર પણ થયા છે. તે દરમિયાન મિત્રો દેશભરમાં કોરોનાને કારણે ગયા 24 કલાકમાં 5 લોકોના મોત પણ થયા હતા અને બદલાતી ઋતુમાં ફરી કોરોના વકરતા લોકોની ચિંતામાં પણ વધારો થયો છે. અને મિત્રો, આ શિયાળાનો સમયગાળો જે છે તે મિત્રો કોરોના માટે બેસ્ટ હોય છે, કારણ કે શિયાળામાં શ્વસન સંબંધિત રોગો થતા હોય છે અને કોરોના પણ એક શ્વસન સંબંધિત રોગ ગણાય છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો શું ગુજરાતમાં પણ 450માં ગેસ સિલિન્ડર આપવામાં આવશે કે નહીં? મિત્રો, રાજસ્થાનની ભજનલાલ સરકારે તાજેતરમાં ખાનગી ન્યૂઝપેપરમાં ગુજરાતીઓ માટે જાહેરાત આપી છે. એટલે કે મિત્રો તમે જાણતા હશો, રાજસ્થાનમાં હમણાં જ નવી ભાજપની સરકાર બની છે અને ભાજપની સરકાર બનતા જ ત્યાં ગેસ સિલિન્ડર 450 રૂપિયામાં કરી દીધો છે. વાત કરીએ તો મિત્રો જાહેરાતમાં લખ્યું છે કે મોદીજીની ગેરંટી થઈ સાકાર અને 450 રૂપિયામાં મળશે રાંધણ ગેસ. જેને પગલે મિત્રો ગુજરાતમાં આ ફોટો વાયરલ થયો છે, ત્યારે લોકોના મનમાં એક જ પ્રશ્ન છે કે શું રાજસ્થાનની જેમ ગુજરાતમાં પણ 450માં ગેસ મળશે કે નહીં? કારણ કે મિત્રો તમે જાણતા જ હશો કે રાજસ્થાનમાં પણ ભાજપની સરકાર છે અને ગુજરાતમાં પણ ભાજપની જ સરકાર છે. તો શું રાજસ્થાનમાં 450માં ગેસ મળે તો ગુજરાતવાસીઓને પણ 450માં ગેસ આપવો જોઈએ કે નહીં? મને કોમેન્ટમાં લખીને જણાવી દેજો.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો નવા વર્ષે મોંઘવારી ઘટી. મિત્રો, નવા વર્ષની શરૂઆતમાં જ ગૃહિણીઓ માટે મોટા સમાચાર આવ્યા છે, રાહતના સમાચાર, જેમાં મિત્રો 2024ની શરૂઆત સાથે જ શાકભાજીના ભાવ ઘટ્યા છે. તેમાં મિત્રો શાકભાજીની આવક શરૂ થતાં ભાવમાં ઘટાડો થયો છે અને લીલા શાકભાજી 30 રૂપિયા કિલો થઈ ગયા છે અને આદુના ભાવ પણ 5થી 6 મહિના બાદ ઘટાડો થયો છે અને 200 રૂપિયા કિલો મળતું આદુ અત્યારે હાલ 160 રૂપિયામાં કિલો વેચાઈ રહ્યું છે. તેમજ મિત્રો તુવેરના ભાવ 80થી 100 રૂપિયા પ્રતિ કિલો, સાથે જ ફ્લાવર અને કોબીના ભાવ 30 રૂપિયા પ્રતિ કિલો, લીલા મરચાના ભાવ 60 રૂપિયા પ્રતિ કિલો અને વટાણાના ભાવ 40 રૂપિયા પ્રતિ કિલો વેચાઈ રહ્યું છે. બજારમાં મિત્રો દેશી ટામેટાની આવક વધી છે, જેમાં 50 રૂપિયા મળતા ટામેટાના ભાવ અત્યારે 20થી 30 રૂપિયા કિલો વેચાઈ રહ્યા છે. સાથે જ મિત્રો ચોળી, ગુવાર અને ભીંડા 80 રૂપિયા કિલો આસપાસ વેચાઈ રહ્યું છે. તો મિત્રો નવા વર્ષની શરૂઆત સાથે જ શાકભાજીમાં ભાવ ઘટાડો થયો છે.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો લોન માફી અંગે મોટી જાહેરાત ખેડૂતો દ્વારા. મિત્રો, વાત કરીએ તો ખેડૂત મિત્રો માટે સૌથી મોટા સમાચાર આપવા છે. તમામ ખેડૂતો માટે આ સમાચાર ખૂબ જ અગત્યના છે. મિત્રો, દેવા માફીને લઈને મોટા સમાચાર આવ્યા છે કે મોદી સરકાર 2004ના વર્ષમાં જ્યારે સત્તા ઉપર ગુજરાતમાં આવી ત્યારે એમણે કીધું હતું કે 2022 સુધીમાં ખેડૂતોની આવક બમણી કરી દઈશ અને મોદી સરકારે આ વચન આપ્યું હતું. અને કહેવાય છે કે મોદી સરકારનું વચન તો ખૂબ જ અનેરું હોય છે. મોદી સરકાર વચન આપે એ વચન ક્યારેય ખોટું નથી જતું, પરંતુ આ વચનનું લક્ષ્ય હજુ સુધી પહોંચ્યું નથી. અને વાત કરીએ ખેડૂતોની આવક બમણી થવાની, તો મિત્રો 2022નું સાલ તો જતું રહ્યું, તેને 2 વર્ષ પૂરા થવા આવ્યા, પરંતુ ખેડૂતોની આવક બમણી તો નહીં પરંતુ અડધી જરૂર થઈ ગઈ છે તેવું પણ મિત્રો અમુક ખેડૂતોનું માનવું છે. મિત્રો, આ અંગે ખેડૂતો વધારે જાણતા હશે તો ખેડૂત મિત્રો કોમેન્ટ બોક્સમાં તમારો મંતવ્ય લખીને જણાવી દેજો.
મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ભૂપેન્દ્ર પટેલે કરી મોટી જાહેરાત. મિત્રો, સીએમ ભૂપેન્દ્ર પટેલે અમદાવાદ સહિત 4 મહાનગરોમાં કુલ 519 વિકાસ કામો માટે 455.35 કરોડ રૂપિયા ફાળવવાની મંજૂરી આપી છે. 4 મહાનગરોમાં મિત્રો અમદાવાદ, ભાવનગર, જામનગર અને જુનાગઢ સામેલ છે અને આ દરેક વિસ્તારોની અંદર મિત્રો 519 કરોડ રૂપિયાનું ફંડ આપવામાં આવશે. જેમાં મિત્રો ખાસ વાત કરીએ તો સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના હેઠળ વિકાસના વિવિધ કાર્યો માટે આ ગ્રાન્ટની મંજૂરી કરવામાં આવી છે અને આ પૈસા જે છે તેને મિત્રો ગ્રાન્ટ કરવામાં આવ્યા છે, કારણ કે મુખ્યત્વે પાણી પુરવઠા, drainage road, street light, storm water pipeline, આ દરેક જે મિત્રો રસ્તા ઉપરની કોઈ પણ સુવિધાઓ જે છે તે મિત્રો ફરીથી રિપેર કરવા માટે અથવા તો સારું એવું સુવિધા લોકોને આપવા માટે આ ફંડ જે છે તે મિત્રો તેની ગ્રાન્ટ કરવામાં આવી છે સરકાર તરફથી. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મોદી સરકાર કહે તે કરી બતાવે. મિત્રો, કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે રાજ્યસભામાં ભાજપ સરકારની કામગીરીને લઈને કહ્યું કે મોદી સરકારે જે કહ્યું તે કરી બતાવ્યું. તેમણે કહ્યું કે જમ્મુ કાશ્મીરમાંથી કલમ 370 અને 35A હટાવવાનો વાયદો પૂરો કર્યો છે.
આતંકવાદનો નાશ પણ સરકારે કર્યો છે અને અયોધ્યામાં ભવ્ય રામ મંદિર બનાવીશું તેવું કહ્યું હતું, તે પણ મિત્રો બની રહ્યું છે. અને રામલલા મંદિરમાં 22 જાન્યુઆરી 2024માં રામલલા બિરાજમાન પણ થઈ જશે મંદિરમાં. આ નરેન્દ્ર મોદીની સરકાર છે જે કહે તે કરી બતાવે છે, આવું મિત્રો અમિત શાહ દ્વારા કહેવામાં આવ્યું છે. હવે આ વાતથી તમે કેટલા સહમત છો અને તમારી કેટલી આ વાતને મંજૂરી છે, તેમને કોમેન્ટ સેક્શનમાં લખીને જરૂર ને જરૂર જણાવી આપજો.
તો મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતના ખેડૂતોને મોટો ફાયદો થશે.
મિત્રો, દેશના ખેડૂતો આર્થિક રીતે સદ્ધર બને અને ખેતીમાં વિકાસ કરી શકે તે માટે સરકાર દ્વારા ઘણી યોજનાઓ ચલાવવામાં આવે છે અને આ યોજના દ્વારા સહાય આપવામાં આવે છે. આવી જ એક યોજના એટલે કે કિસાન ક્રેડિટ કાર્ડ યોજના. આ યોજના દ્વારા ખેડૂતોને લોન આપવામાં આવે છે, જેમાં મિત્રો ખેતીની જમીન પર માત્ર 7% જેવા નજીવા વ્યાજ દરે લોન આપવામાં આવે છે. અને આ યોજના હેઠળ ખેડૂતોને ટૂંકા ગાળા માટે લોન આપવામાં આવે છે, જેથી તેઓ ખેતી માટે જરૂરી સાધનો ખરીદી શકે અને અન્ય ખર્ચાઓને પહોંચી શકે. આનો એક ફાયદો એ છે કે ખેડૂતોને આ યોજના હેઠળ મળતી લોન પર બહુ વ્યાજ ચૂકવવું નથી પડતું, જેથી કરીને ખેડૂતોને પણ આ યોજનામાં સારી સહાય મળે છે અને વધારે પડતું વ્યાજ પણ નથી ચૂકવવું પડતું, જેથી કરીને આ યોજનાનો ખેડૂતો સારી રીતે ઉપયોગ પણ કરી શકે છે. તો તમે પણ મિત્રો ખેડૂત હોય અને તમારે પણ આ યોજનાનો લાભ લેવો હોય તો મિત્રો તમે લઈ શકો છો. વાત કરીએ તો વિદ્યાર્થીઓને 3000 રૂપિયા દર મહિને આપવામાં આવશે. મિત્રો, જો તમે પણ 12 પાસ છો તો તમને પણ સરકાર આપશે દર મહિને 3000 રૂપિયા. મિત્રો, રોજગાર સંગમ યોજના હેઠળ દરેક વિદ્યાર્થી એટલે કે સ્ત્રી અને પુરુષ બંનેને દરેક મહિને એટલે કે દર મહિને 3000 રૂપિયાની સહાય આપવામાં આવે છે. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમારી વાર્ષિક આવક 4 લાખથી ઓછી હોવી જોઈએ અને તમારા ઘરમાં કોઈ સરકારી નોકરી ન કરતો હોવું જોઈએ અને તમે 12 પાસ હોવા એ પણ જરૂરી છે. જ્યારે આ યોજનાનો લાભ લેવા માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે, જે ફોર્મ ભરતી વખતે આધાર કાર્ડ, 12મા ધોરણની માર્કશીટ, તમારું લિવિંગ સર્ટિફિકેટ, તમારો જાતિનો દાખલો, આ બધા ડોક્યુમેન્ટ કરી સબમિટ અરજી કરવાની રહેશે. અને જો તમારી અરજી પાસ થશે તો મિત્રો તમને આ સહાય જે છે તે મળશે. અને આ યોજનાનું નામ જે છે તે મિત્રો રોજગાર સંગમ યોજના છે અને આ યોજના હેઠળ દરેક વિદ્યાર્થીઓને સહાય આપવામાં આવે છે.
તો મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મહિલાઓને 6000 રૂપિયાની સહાય આપવામાં આવશે. મિત્રો, મહિલાઓ માટે ખુશખબર આવી રહી છે. કેન્દ્ર સરકાર આપશે 6000 રૂપિયાની સહાય. મિત્રો, પ્રધાનમંત્રી માતૃત્વ વંદના યોજનામાં પ્રથમ વખત ગર્ભવતી બનનારી અને સ્તનપાન કરાવતી મહિલાઓને નાણાકીય સહાય આપવામાં આવે છે. આ યોજના મિત્રો 1 જાન્યુઆરી 2017ના રોજ શરૂ કરવામાં આવી હતી. તે મિત્રો પ્રધાનમંત્રી ગર્ભાવસ્થા સહાય યોજના તરીકે પણ ઓળખવામાં આવે છે અને આ યોજનાનો હેતુ માતા અને બાળક બંનેની સારી સંભાળ લેવાનો છે. તો મિત્રો, જો પ્રથમ વખત ગર્ભવતી બનનારી માતા હોય અથવા તો મહિલા હોય તો મિત્રો તેને આ યોજનાનો લાભ મળશે અને આ યોજનાના ફોર્મ વગેરે ભરીને તે માતૃત્વ વંદના યોજના અંતર્ગત એક બાળકો મિત્રો પ્રથમ વખત ગર્ભવતી બનનારી દરેક મહિલાઓને 6000 રૂપિયા સુધીની સહાય જે છે તે આ યોજનામાં આપવાની રહેશે.